તો કેમ છો બધા મિત્રો, મજામાં ને મજામાં જ હશો? તો કેમ છો બધા, મજામાં ને મજામાં જ હશો? આજે છે ખીહર, એટલે આજે બધા જો પતંગ ઉડાડશે. હજી આપણો વારો હજી બાકી છે. તો કેટલા દિવસથી વીડિયો નહોતો ઉતાર્યો, તો આજે વીડિયો બનાવું છું, તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી, કેમ કે આજે છેલ્લે સરપ્રાઈઝ છે. તો મિત્રો, હવે અત્યારે લગ્ન ચાલુ થઈ ગયા છે, એટલે આપણી આવી ગઈ પહેલી વેલી કંકોત્રી લગ્નની મા મહિનાની, એટલે હવે ફૂલ બાકાજી કી મોજ કરવાની છે. તો મિત્રો, અત્યારે આપણે ગયા હતા મામાના ઘરે માંડવી લેવા માટે, એટલે માંડવી લઈને આપણે આવી ગયા. તો આપણે આવી ગયા છે બીજા ખેતરે. અત્યાર સુધી હું મારા પેલા ખેતરનો વીડિયો બનાવતો, હવે આજે બનાવવાનો છું મારા બીજા ખેતરે. જો મારા કાકાના ઓલામાં છે ને ટ્રેક્ટર હાલેસ, અને હવે આપણે જવાના છે બીજા ખેતર. જો મિત્રો, અહીંથી આગળ પણ હજી જગ્યા છે ખેતરની, અને અહીંથી છેઠ સામા શેઠા સુધી આમ પોળું એટલું છે, પ્લસમાં કે એક વાવ પણ છે. આ ખેતર અમે નથી વાતા, આ ખેતર અમે બીજા લોકોને આપી દઈએ છીએ, કેમ કે અમારાથી એટલું નથી પુગાતું ખેતરે કામ કરવાનું. કેમ કે જો આટલું ખેતર છે અહીંયા, એટલે આ ખેતર અમે અમારા કાકાને આપી દીધું છે વાવવા માટે. બાકી આ ખેતર પણ બહુ મસ્ત છે. અને અહીંથી ભાઈ નેશનલ હાઈવે ખાલી એક ખેતર મૂકતા જ છે એમ. બાકી જે અહીંયા અમારે છે ભૂતળા દાદા, એના દર્શન હું તમને કરાવું, બન્યા રહેજો બ્લોગમાં.
ભાઈ હું તો જ્યારથી નાનો છે ને ત્યારથી હું અહીંયા આવું છું વાડીમાં, એટલે ત્યારથી હું અહીંયા જોઉં છું. ત્યારે પણ આ પીપળો એટલો મોટો હતો ને ભાઈ કે વાત પૂછોમાં એમ. અને અત્યારે પણ પીપળો બહુ જ મોટો છે. હું નાનો છું, નાનો હતો ત્યારનો આ પીપળો જોઉં છું એમ, એટલે કેટલો કેટલા વર્ષ જૂનો હશે એ નથી ખબર. ને આનું થળિયું ત્રણથી ચાર જણા છે ને ભાઈ આમ બથ ભરે ને તોય પણ આનું થળિયું બથમાં નથી આવતું, આટલો આ પીપળો મોટો છે. તો કેટલા વર્ષો થયા હશે આ પીપળાને. જો ભાઈ અત્યાર સુધી આપણે છે ને જો એટલામાં આપણે રીલ શૂટ કરતા હતા, બરોબર છે, રીલ શૂટ કરતા હતા અને હવે વીડિયો આવી જશે પાછા બધાય. થોડા ઘણા હતા બધા વીડિયો, લગ્નના વીડિયો હતા અને પછી આપણે ખોડિયારમાંની જન્મ જયંતિ આવે છે તો એના વીડિયો હતા અને પ્લસમાં કંઈક બે ત્રણ બર્થડે હતા દોસ્તારોના લગ્નના અને એ બધા વીડિયો હતા. એટલે એ બધા વીડિયો આપણે ઉતારી લીધા ને હવે આપણે જઈએ છીએ પાછા હવે ઘરે, વાડીએથી ઘરે જઈએ છીએ. જો ભાઈ લગ્ન અહીંયા છે આ ઘરે, એટલે કલર કામ ચાલુ છે. ભાઈ આ મકાનને છે ને સાંજે આવીને જોયું હોય ને તો એક નંબર લાગે, કેમ કે એટલું લાઇટિંગ જ છે એમ. પણ અત્યારે લગ્નની સિઝન ચાલુ છે તો આ લોકોના ઘરે પણ લગ્ન છે એટલે બધું સાફ સફાઈ ચાલુ છે. ભાઈ એક એમેઝિંગ વાત કહું તમને કે જો જો આજે ઉત્તરાયણ છે ને તો જો પતંગ દેખાય છે ને તમને, તો એ પતંગને લૂંટવા માટે છે ને જો અમારા ગામના બધા છોકરાઓ આવે છે ને જો આ પતંગ હજી જો એક પડી છે, પછી એક પરે પણ પતંગ છે એ પણ પડે છે નીચે. એટલે ભાઈ આમાં થાય એવું કે બધા દોડે જ છે જો છોકરાઓ. આજનો દિવસ તો આપણે બહુ ધ્યાન રાખવું પડે ભાઈ ગાડી હાંકવા માટે, કેમ કે જે રીતના પતંગ કપાઈને આવે છે ને તો પતંગની સાથે સાથે છે ને ભાઈ દોરા પણ હોય, એટલે એ કદાચ ને આપણા ગળે લાગી ન જાય ને એનું થોડુંક ધ્યાન દેવું પડે. ને જો અહીંયા અત્યારે પતંગ ચાલે છે ત્યાં આગળ કઈ કપાય પતંગ એ હું તમને બતાવું. આ પતંગ કપાય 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 કપાય.
જો ભાઈ અમારી પતંગ છે ને એ જો અહીંયા છે. જો ભાઈ આપણી પતંગ ઉડે છે અત્યારે.
પડી જાય. એટલી જ રાખી છે, પડે તોય કઈ વાંધો જ નહીં. એ દોરો. અમે કોકની માછલી છે એમ જો.
જુરી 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 આમ આ
જો અહીંયા ગઈ, જો આ ગઈ,
એ બે ગયું બે.
આ બે ગઈ, બે ગઈ, બે ગઈ.
બે ક્યારે ગઈ,
આયા અમારી પણ.
બે કપાઈ ગઈ એમ.
આમે જરા મેચલી જાય, મેચલી આમે જરી બે એ કરે.
તો ફાઇનલી મિત્રો આપણે કેટલા દિવસ પછી આપણે વાડી આવ્યા ને, તો અત્યારે તો વાડી એકદમ મસ્તની થઈ ગઈ છે, એકદમ લીલી લીલી છમ થઈ ગઈ. જાજો ટાઈમ થઈ ગયો એટલે આવ્યા નથી, કેમ કે જો હજી પાણી પણ એક એક પણ ઝાડવાને નથી પીવું, એટલે ઝાડવાને બધું હાવ હુકાઈ ગયું છે. જો પાંદડા પણ હવે હુકાવા માંડ્યા છે. અત્યારે કંઈ ફળમાં તો નથી બીજું કંઈ, કેમ કે બધું હળો હવે પાંદડાને પાંદડાને જો બધું ખરવા માંડ્યું છે. ને આ શું થયું ભાઈ? એમાં અત્યારે વાતમાં એમ છે ભાઈ કે જે આ આંબલી છે ને, આમાં છે ને ભાઈ આંબલી નથી આવતી, કાતરા નથી આવતા, એટલે છે ને ભાઈ આને છે ને નીચેથી કાપી નાખવાનું છે અને બાકીના જે બધા વૃક્ષ છે ને એને રાખવાના છે. બાકીના બધા જે ઝાડવા છે ને એને રાખવાના છે. આને છે ને એકને કાપી નાખવાની છે, કેમ કે કેટલા વર્ષ કેટલા વર્ષો થઈ ગયા એને, પણ છે ને એ કંઈ ફળ નથી આવતો હવે એમાંથી, એટલે હવે એનો સમય પૂરો થવા આવ્યો છે, એને કાપી નાખવાની છે આપણે. ઓલા વિડીયોમાં મેં તમને બતાવ્યો હતો આંબો, ત્યારે ખાલી આ બે જ ડાળ હતી ને અત્યારે છે ને ભાઈ જો કેટલો મોટો થઈ ગયો એમ. આ હેઠે પણ છે ને ભાઈ વાયુ છે આપણે, જે જમરૂખડી છે, મીઠો લીમડો છે, પછી આ શું સીતાફળી છે, ગુંદો છે. અહીંયા પણ એટલું બધું વાયુ છે, પણ અહીંયા છે ને ભાઈ આપણે પાણી નથી પુગાડી શકતા, એટલે અહીંયા પણ પાંદડા ખરવા માંડ્યા છે. મેં છે ને ભાઈ તમને બધાને કીધું જ હતું કે તમારા ઘરે લગ્ન હોય ને તો કહી દેજો, જો ફૂલડા આવી ગયા છે આપણે.
અલગ અલગ રંગના છે, આ પણ અલગ રંગના છે, આ પણ અલગ રંગના છે. ને ઓલા હેઠે પણ છે ને ભાઈ, દેખાય છે ને બધા ફૂલડા અલગ અલગ રંગના છે. તો કહી દેજો, જો ઓર્ડર આપી દેજો જો ફૂલડા જોતા હોય તો, કેમ કે ફૂલવાડી આખી ભરાઈ ગઈ છે એમ. વરસાદ એવો આવ્યો હતો ને ભાઈ કે ઉમ્મીદ નથી આખેલે કે એક પણ ફૂલ થાય એમ, પણ નહીં, આખેલે પણ ફૂલ બહુ માત્રામાં આવ્યા છે. એટલે હવે આને ઉતારી લેવા પડશે. અને જો ભાઈ હરેંગવા ભાઈ, આ બધા છોડવા છે ને એ હું હુકાઈ ગયો ને એ તમને નહીં ખબર હોય, પણ જો અમુકમાં હજી પાંદડા છે ને અમુકમાં નથી. આ બધો છે ને ભાઈ મરસીનો રોપ છે, જ્યારે જરૂર હોય ને ત્યારે ન થાય, પણ અત્યારે થયો છે ને તો વાતા નથી, એટલે બધોય સુકાઈ ગયો. હવે મોટર ચાલુ કરી દીધી છે, એટલે હવે આ બધું પાવાનું છે ભાઈ. તો ચાલો પાણી તો વારી લઈએ. તો મિત્રો લાઇટ હોઈ ગઈ, હવે આપણે હવે જવાનું છે મોટર ચાલુ કરવા, કેમ કે લાઇટ વહી ગઈ છે એટલે મોટર બંધ થઈ ગઈ. અને જો ભાઈ આ પોપીઓ, બાકી કોમેન્ટમાં કહી દેજો કે આ ઝાડવું કયું છે અને આમાં કયું ફળ આવે છે એમ. ભાઈ અટાણું ખાતર છાંટ્યું ને હવે આ સેલું ખાતરનું તગારું છે. જો ભાઈ મેં ખાતર તો આ બધીમાં તો નાખી દીધું, કેમ કે એક હાથમાં ખાતર ને એક હાથમાં ફોન કેમ પકડવો, એટલે આ આખા ખેતરમાં નખાઈ ગયું છે ખાતર ને હવે ખાલી આ ખાલી જવાર રહીશ, તો જવારમાં આપણે ખાતર નાખી દઈએ. ને હજી ભાઈ અમારો કપાસ ઉગ્યો છે, ઊભો છે એમને. આમાં તો દાડિયા કરવા પડશે કેટલા બધા કપાસ ઉતારવા માટે.
અને હા મિત્રો, છે ને મારી સાયકલ યાત્રાનું તો જે છે ને ઘરના આમથી આમ કરે છે, કેમ કે ઘરના છે ને એકલો જવા નથી દેતા. અને બીજા લોકો, ઘણા લોકોને મેં પૂછ્યું કે ભાઈ ચાલો આપણે સાયકલ યાત્રા ચાલુ કરીએ અહીંયા અહીંથી અહીંયા સુધી, તો પણ અમુક લોકો કહે છે કે અમારે લગ્ન આવી ગયા છે, અમુક લોકો એમ કહે છે કે અમારે ઘરના ના પાડે છે. એટલે હવે વિચારું છું કે હવે હું એકલો જ યાત્રા ચાલુ કરું એમ, ઘરનાને થોડુંક મનાવીશ, કન્વર્ટ કરી, એટલે એટલે થોડાક જ દિવસોમાં ખબર પડી જશે કે આપણી યાત્રા ચાલુ થઈ જશે કે નહીં થાય એમ. તો ચાલો મિત્રો, બાય બાય. તો અહીંયા સુધી પાણી પવાઈ ગયું અને ખાતર તો આખી ખેતરમાં નખાઈ ગયું. તો હવે ચાલો મિત્રો, હવે જાય આપણે ઘરે. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક ન કરી હોય તો લાઇક કરી નાખજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.